એક યુવા એક પેડ એક પેડ મા કે નામ. આજરોજ સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાનથી શ્રી એનપી ધોળુ જ્ઞાનતીર્થ વિદ્યાલય દામાવાસ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં ડીઆરયુ ડબલ સી પશ્ચિમ રેલવે સલાહકાર સમિતિના સભ્ય મોહનભાઈ પટેલ, દામાવાસ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન પ્રવીણભાઈ પટેલ, શાળાના આચાર્ય શ્રી બાબુભાઈ પટેલ, શાળાના પૂર્વ આચાર્ય જીતેન્દ્રસિંહ કુંપાવત, કાર્યકારી આચાર્ય શ્રી શૈલેષભાઈ પ્રજાપતિ તેમજ શાળાના શિક્ષકગણ, ગામના આગેવાનો, વડીલો અને સર્વોદય યુવા મંડળના યુવાનો તેમજ સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ખેડબ્રહ્મા તાલુકાના સંયોજક જીતેન્દ્રભાઈ વણઝારા, રોહિતભાઈ પંચાલ અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે સાથે વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહી વૃક્ષારોપણ કર્યું હતું અને વૃક્ષારોપણની જાગૃતિ માટે ઉપસ્થિત તમામ લોકોએ શપથ પણ લીધા હતા. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.